માતાજી પશુપાલક મિત્રો, ફરી એકવાર તમારી માટે ખૂબ જ સારો અને નવો એવો મિત્રો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, અત્યારે જોઈ શકો છો બપોરના વાગી રહ્યા છે એક અને આ બધી જ પાડીઓને એને આપણે નાખી દીધું છે. જોઈ શકો છો, અહીંયા આપણી જે ભેંસ નવી લેવા હતા તે વ્યાણી એની પાડી છે, જોઈ શકો છો. અને સામેની તરફ છે બે પાડા. આ બે પાડીઓ આપણે બધાને અત્યારે નાખી દીધું છે. ગોપીને ગમાણે બાંધી છે, તેને પણ નાખી દીધું છે. તો મિત્રો, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહો. આપણે એક ચેલેન્જ લેવાની ટાઈમ જોઈ રહ્યા છીએ, તે ચેલેન્જ આપણે જલ્દી લેવાનું છે થોડા દિવસ પછી. ચાલો આગળ એની વાત કરીએ. તો મિત્રો, વાત કરીએ ચેલેન્જની, તો ચેલેન્જ હજી લીધો નથી, પણ આપણે થોડાક દિવસમાં લેવાની તૈયારી કરીએ છીએ. તો હવે તમે કહેતા હશો કે ચેલેન્જ કહેવાનો લેવાનો છે. તો મિત્રો, આપણે ચેલેન્જ લેવાનો છે કે ત્રણ મહિનાની અંદર ચેનલ મોનિટાઈઝ થઈ જાય, એટલે મતલબ કે ત્રણ મહિનાની અંદર આપણે ચેનલ છે તે મોનિટાઈઝ કરી લેવું. પણ આમાં એવું છે મિત્રો કે તમારા બધાનો સાથ સપોર્ટ રહે અને આ બ્લોગ આપણે નાખીએ ને કંઈક વ્યૂમાં આમ ફરક દેખાય તો મિત્રો આપણે ચેલેન્જ લેવાનો છે અને પૂરેપૂરી મહેનત કરી લેવાની છે. બાકી તો આમાં આપણા હાથમાં કંઈ નથી. જે પ્રમાણે તમારો રિસ્પોન્સ મળે અને યુટ્યુબ જે પ્રમાણે આપણા બ્લોગ્સને આગળ શેર કરે તે પ્રમાણે હોય છે. અને જ્યારે ચેનલ મોનિટાઈઝ થાય ત્યારે પણ યુટ્યુબ ઉપર જ આધાર રહેતો હોય છે, કારણ કે તેમાં અલગ અલગ પ્રકારે જે હોય છે તે અલગ અલગ પ્રમાણે તે વિડીયા જે હોય છે તે ચકાસે છે કે કોઈ વિડીયામાં કોઈ એવી એડ્સ વગેરે કે કંઈ નથી. તો મિત્રો, આપણા બ્લોગ્સમાં કોઈ એવા પ્રકારનો સોંગ હોય તો એમાં કોપીરાઇટ પણ યુટ્યુબ આપી શકે છે. તો એ રીતના યુટ્યુબ ઉપર આપણે આધાર રાખવાનો હોય છે. બાકી તો મિત્રો, તમારો રિસ્પોન્સ મળતો રહેશે તો આપણે ત્રણ મહિનાની અંદર ચેનલ મોનિટાઈઝ કરવાનું વિચારી રહ્યા છીએ. અને હા મિત્રો, હમણાં ડેલીના બ્લોગ આવશે તો જરૂરથી જોજો અને ખૂબ જ આગળ શેર કરજો મિત્રો. આપણે ટ્રાય કરશું ત્રણ મહિનાની અંદર ચેનલ મોનિટાઈઝ કરવાનું છે. તો મિત્રો ચાલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રાખો, આ બ્લોગ આપણે આગળ વધારીએ. તો હવે સીધા મળીએ બપોર પછી. અત્યારમાં તમે જોઈ શકો છો આપણે બધું કામ કરી લીધું છે કમ્પ્લેટ, અને હવે સીધા મળીએ બપોર પછીના ત્રણ વાગે. તો ચાલો મિત્રો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રાખો, સીધા આગળ મળીએ. અહીંયા જો વાસણ વાસળી છે અને અહીંયા બીજી પાડીઓ ને પાડાને બાંધ્યું છે. અહીંયા ઝીણકી પાડી આપણા ખાટલા પાસે બાંધી છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રાખો, બપોર પછી મળીએ, વધારે મજા આવે.
ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે બપોર પછીના સાડા ત્રણ અને આપણે ઉઠી ગયા છીએ. અને અત્યારે આપણે અહીંયા જ સૂતા હતા પાડીઓની વચ્ચે હોય જ. પછી પાડીઓ અહીંયા જો બધો ભૂકો નાખ્યો તો તે અહીંયા હતો, તમે આગલી ક્લિપમાં જોયો હશે, પણ અત્યારે નથી. એનું કારણ છે બધું ખાઈ ગયા છે અને થોડો જાજો આ સાઈડ છે તે ઓલી પાડી લંબાવીને ખાઈ છે. હા, એ બેઠી છે. તો મિત્રો, કન્ટિન્યુ રાખો, પાડેડાને આપણે આગળ મળીએ અને આપણે હવેના ડેલી બ્લોગ આવશે તો જોયા રાખજો. આગળ કન્ટિન્યુ રાખો મિત્રો. મિત્રો, તમે લોકો વિચારતા હશો કે આવડી નાની પાડીને કાતરી કેવા હાટું, તો મિત્રો એનું કારણ છે, જો આ ઈતેડા ખાલી તમે જુઓ, બહુ એટલે બહુ ઈતેડા છે મિત્રો. જુઓ, ઝીણા ઝીણા ઈતેડા છે. આ બધા જો કે મરલ છે, આ બધા મરલ છે, જીવતા નથી. આ પાડીને પણ આપણે થોડી કાતરીને હજી બાકી છે. નવું મિત્રો મશીન મગાવ્યું છે, મશીન આવે એટલે પાડીઓ જલ્દીથી કતરાય. અત્યારે આપણા આગળ મશીન નથી, પણ પાડીઓ તો પણ કાતરી રહીએ છીએ. જુઓ અહીંયા, અહીંયા જુઓ મોઢા પર પણ એને બહુ જ ઈતેડા છે, એટલે કાતરી છે મિત્રો. અને આપણે એને કાતરવાની હજી જવું હજી બાકી છે આ બધી. અને મિત્રો, આનો કોઈ પણ ઈલાજ હોય તો અમને કોમેન્ટ કરી જણાવજો. અને મિત્રો, આવડી નાની પાડી હતી છતાં પણ અમે તેને દવા પણ છાંટી દીધી છે જે ઈતેડાની હોય છે. સાબુ પણ નવરાવી લીધી છે, સાબુ જે ઈતેડા મારવાનો આવે છે તેનાથી. ઘણા લોકો એમ કહેતા હોય કે મીઠું છે તેથી આ તે જાય, મીઠાની ખારાશ છે, તો તે પણ કરી લીધું છે. ઘણા લોકો એમ પણ કહેતા હોય કે આપણે જે પહેલાંના જમાનાની બાયું બજાર દેતી હોય તેનો ખરડ કરવાથી, એ પણ કરી લીધું છે. પરંતુ આ જતા નથી મિત્રો. આનો કોઈ પણ તમારા પાસે ઈલાજ હોય તો જલ્દીથી કોમેન્ટ કરો, તો આપણે એ ઈલાજ આ પાડીને કરીએ. બાકી કાતરવાની તો છે, ફાઇનલ છે. જો આ સાઈડથી આ બધી કતરાઈ ગઈ છે, હવે આ સાઈડનો એટલો ભાગ બાકી છે તે આપણે કાતરવાનો છે. તો ચાલો હવે સીધા મળીએ આગળ. તો ફાઇનલી અત્યારે આપણે ખડવાઢો આવી ગયા છીએ. જો અહીંયા થોડુંક હજી વાઢ્યું છે, આવ્યા જ છીએ. અને આગળ આલો મોટો બાપા અહીંયા બેઠો, તમને નહીં દેખાય, જો ધોરકાઈ. તો કાંઈ વાંધો નહીં, આલો ખડ વાટી ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે જોઈ શકો છો આ બધું ખડ વઢાઈ ગયું છે. અહીંયા આલો ભગત કિંતાની પથરી રહ્યો છે. આ ખડ બધું અમને વાઢ્યું છે. ચાલો હવે સીધા ઘરે જઈને મળીએ. મિત્રો, જોઈ શકો છો આપણે ખડ વાઢીને પાસે આવ્યા હતા અને ખાટલો બાટલો બધું ઉથમું નાખી દીધું છે. એ પેઢી સામે ખડની ભારી હજી લેવા જવાનું છે, તો ચાલો આગળ મળીએ. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો અત્યારે આ ખડમાં આપણે પાછા ભારી વાઢવા આવી ગયા છીએ. જુઓ અહીંયા ફૂલ ખડ છે મિત્રો. અહીંયા થોડું ઘણું આગળ આપણે વાઢ્યું છે અહીંયા. અત્યારે અહીંયા આપણે બેઠા છીએ. જુઓ, આપણે એક ખડની ભારી નાખીએ એવા પાછા ઘરે જશું ત્યારે લગભગ ભેંસો આવી ગઈ હશે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રાખો, સીધા હવે ઘરે જઈને મળીએ. કન્ટિન્યુ મિત્રો. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાડા પાંચ અને હજી આપણે વાઢી જ રહીએ છીએ કન્ટિન્યુ, કેમ કે હજી ભારી થઈ નથી મિત્રો. આ ખડનું તમને નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા ખારસ કે ખારસનું ખડ, પણ તમારે અહીંયા શું કહેતા હોય આપને ખબર નથી. જેવું અહીંયા માથે આ રીતના ફૂમકીવાળું ખડ હોય છે, જોઈ શકો છો. તમારે અહીંયા શું કહે છે તે જલ્દીથી કોમેન્ટ કરી દો. અને મિત્રો, આમાં આ ભારી કરવામાં થોડી વાર લાગે, કારણ કે ઝીણું ઝીણું ખડ હોય છે, પરંતુ આ ભારી માલ બહુ ખાય છે. આપણે તમને સાંજે દેખાડીએ જ્યારે ભેંસોને આ ખડ નાખીએ ત્યારે. તો કન્ટિન્યુ રાખો, આગળ મળીએ મિત્રો. અહીંયા કરી એક, બે અને ત્રણ બથડીઓ અહીંયા કરી છે મિત્રો. અને બીજી તમે આગળ કન્ટિન્યુ રાખો, તમને દેખાડું. મિત્રો, આ ખેતર છે, ખેતરમાં આવું ખડ છે. આપણા ભાઈબંધની જ વાડી છે, ત્યાં આવ્યા છીએ. ત્રણ ને એક ને બે અહીં બથડિયું કરી છે. અહીંયા મિત્રો જો ગારો બહુ હતો એટલે આપણે વધારે ના કરી, પરંતુ કંતાની અહીં પીડ્યું. ચાલો મિત્રો, ફરીએ અને જોઈએ, જો થઈ જાય તો બરાબર છે, નકર પછી બીજું આગળ વાઢીએ અને ભારી કરીને તમને ડાયરેક્ટ હવે સીધા સીધા ઘરે જઈને મળીએ. મિત્રો જો સામેની તરફ આપણી ભેંસો એ નીકળી, જોઈ શકો છો. આપણી ભેંસો હજી ત્યાં આગળ આ ઝાડવા આવી જાય છે. આપણી ભેંસો જાય છે ઘરે અને આપણે હજી અહીંયા છીએ. તો ચાલો હવે સીધા ઘરે જઈને મળીએ. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અત્યારે જોઈ શકો છો આ એક અને આ બે ભારીઓ અત્યારે આવી ગઈ છે. અત્યારે ભરવાના છે પાવરા. તો ચાલો કન્ટિન્યુ રાખો, આગળ મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે ભરાઈ ગયા છે બધા પાવરા. આ પાવરામાં એક ગોળ નાખ્યું છે. આ પાવરો ગાયનો સાઠો, આ ભેંસ તાજી વેણલનો, આ બીજા પાવરા. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે ભેંસો દોઈ અને પછી તમને મળીએ.
મિત્રો, જોઈ શકો છો સામેની તરફ દૂધ આપણું થઈ ગયું છે તૈયાર ને અત્યારે વાગી રહ્યા છે સાડા સાત. આપણે ચા દૂધનો વાટકો ભરી લીધો છે. હવે ચા દૂધ પીને મળીએ. ચાલો આગળ. હજી આ ભેંસું બધી બાંધી તમને અત્યારે દેખાતી નહીં હોય, ઝાંખી દેખાતી હશે, તેને નાખવાનું છે. તો ચાલો હવે કન્ટિન્યુ રાખો, આગળ મળીએ ચા દૂધ પીને. ફાઇનલી મિત્રો, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પરંતુ હજી એક કામ કાપ બાકી છે. તમે જોઈ શકો છો આપણી આ ભેંસ એક અહીંયા સામેની તરફ અહીંયા બાંધી છે, એક પાછળ બાંધી છે તેને, અને આ બધા પાડેડાને નાખવાનું કામ રહી ગયું છે બાકી. આ પાડેડા હાટુ આપણે ખડની ભારી લઈ આવ્યા છીએ, પરંતુ તેને નાખવાનું બાકી રહી ગયું છે. તો સામેની તરફ જોઈ શકો છો અહીંયા પેઢી ભારી હોય એટલે આપણે આ બે ગાયને, આ બેને, સામેની તરફ જે અહીંયા દેખાય છે તે બધા પાડેડાને અને ત્રણ ભેંસોને નાખવાનું છે અને પાડેડાઓને પાવાના છે. તો કન્ટિન્યુ રાખો, આગળ મળીએ. મિત્રો, અત્યારે અહીંયા બે ભારી પડી છે, જારું એક જ છે. એક આ ઓલું આપણે જે પાછળથી તમને દેખાડી હતી કે ખારાશનું ખડ છે, જે ભેંસો વધારે ખાય, તે આપણે ભેંસોને નહીં પરંતુ નાની પાડીઓને નાખવાનું છે, કારણ કે ખડ આછું હોય એટલે પાડીઓ વધારે ખાય. જોઈ શકો છો આ ખડ છે તે આ બંને ગાયોને, એક બે ઓલા બે વાસડા વાસડીને, અને અહીંયા જે સામેની તરફ પાડીઓ દેખાય છે તેને નાખવાનું છે. તો કન્ટિન્યુ રાખો, હવે આગળ મળીએ, આગળ મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે જોઈ શકો છો આપણું બધું આપણે કામ કમ્પ્લીટ કરી લીધું છે. એક જ જો આ ખડ નાખી દીધું છે, અહીંયા પણ જોઈ શકો છો. એવું આ પાડામાં છે પડી ગયું હતું થોડુંક, આને પણ નાખી દીધું છે. હવે બતાડું તમને આગળ આ વાસડા વાસડીને પણ નાખી દીધું છે, આ ગાયને પણ નાખી દીધું છે, અને આપણી એવી લાડવાઈ ગોપીને પણ નાખી દીધું છે. હવે આગળ ત્રણ બીજી ભેંસો હતી, મેં તમને આગળની ક્લિપમાં કીધું હતું કે ત્રણ ભેંસોને પણ નાખવાનું છે. તેમાંની આ પેલી વ્યાણેલી ભેંસ, તેને પણ આપણે નાખી દીધું છે. આ ભેંસને પણ નાખી દીધું છે. આપણે ત્રણ જ ભેંસો નથી મિત્રો, ભેંસો ઘણી છે પણ આ ત્રણને જ નાખીએ છીએ. એનું કારણ હું તમને કહું, આ ભેંસ તાજી વ્યાણેલ છે એટલે તેને નાખીએ છીએ. આ ભેંસ આમ થોડીક હાડગજે છે એટલે સીમમાં ન ધરાઈ શકે, જાફરાબાદી નસલની અંદર રહેવાની છે અને દૂધમાં તરત સવારમાં ફરક પડી જાય એટલે નાખીએ છીએ. અને હવે મિત્રો, આ ભેંસનું તમે કહેતા હશો કે આ વ્યાણ હલે નથી, કોઈ બ્રીડમાંય નથી, તો કાં નાખો? તો મિત્રો, આ ભેંસને નાખવાનું કારણ છે, કારણ કે આ ભેંસ હમણાં માંદી પડી ગઈ છે, તો આપણે તેનું બધું ચેકઅપ બેકઅપ કમ્પ્લીટ કરાવી લીધું છે, હવે ઓકે છે. પણ ચાલો મિત્રો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને આવા જ બ્લોગ્સ અને વીડિયો જોવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આમાં આવા જ વીડિયો આવતા રહેતા હોય છે. અને આ મિત્રો, કાલનો બ્લોગ જે બીજો આવવાનો છે તેને પણ આપણે અત્યારે જ આથી જ સ્ટાર્ટ કરી દઈએ છીએ, કારણ કે હમણાં તમને આ વિડીયોમાં કીધું હતું તે પ્રમાણે આપણે ચેલેન્જ લીધું છે અને એ ચેલેન્જ પૂરું કરવા માટે અત્યારે જ બીજો બ્લોગ ચાલુ કરવો પડશે. તો મિત્રો, આવા જ બ્લોગ્સ જોવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય માતાજી.